નમસ્કાર, કેતન વાઢેર, ભારત કૃષિ કેરમાં. આજે હું જે આવેલો છે એ બારડોલી તાલુકાનું ભામૈયા ગામ છે. ત્યાં આપણે એક ધવલભાઈ કરીને એક ખેડૂત છે, જેમણે શેરડીમાં શ્રીફોસ, સુંદર ગોલ્ડ અને કાયકેન, આ ભારત કૃષિ કેરની જે આપણી પ્રોડક્ટ છે ઓર્ગેનિક, એ ત્રણેયનો વપરાશ કરેલો છે. આપણે જો જોઈએ એમની શેરડી તો અત્યારે અંદાજિત 60 દિવસ ઉપરનો એમનો પાક છે. હવે આમાં તમે જોઈ શકો છો, હું તમને બતાવું છું કે આજે સૌથી પહેલાં તો જોઈએ તો શેરડીમાં જે એકદમ મસ્ત ગ્રીનરી, આપણે આ જો બહારથી ઊભીને જોઈએ તો આપણે ગમી જાય એ પ્રકારની જે ગ્રીનરી છે, નરવાઈ છે. પછી એની ફૂટ શેરડીમાં જે આપણે જોઈએ તો ખૂબ જ સારી એવી ફૂટ છે છોડવામાં, જોઈ શકો છો. આ સિવાય ઓછામાં ઓછું આ ફાર્મરે લગભગ 30 વીઘા જેવી જે એની ખેતી છે તે સામે તમે જુઓ તો સામેની સાઈડ છે, રોડ છે, ત્યાં પણ જે દેખાય છે અને આ બાજુ સામે પણ છે, થોડું પાછતરું વાવેતર છે, એમાં હજી પિયત આપવાનું બાકી છે. તો ખૂબ જ સારું રિઝલ્ટ જોવા મળી રહ્યું છે આપણે એમના શેરડીના પાકમાં. તો જો ખેડૂત મિત્રોને આપણે કહી શકીએ કે આપણી પ્રોડક્ટનો વપરાશ શેરડીના પાકમાં કરવામાં આવે તો જે ડીએપી જે આપણે કહીએ કેમિકલ ખાતરોની સામે ખૂબ જ સરસ રિઝલ્ટ મળે છે. ધન્યવાદ.
ખરીદી અને પૂછપરછ માટે સંપર્ક કરો 9558382526.